સ્તોત્ર સ્વામી એની પણ વાત કરી છે. આપણા સંપ્રદાયમાં આજકાલ લગભગ હરિભક્તોને સુખી કરનાર સ્તોત્ર આ જનમંગલ સ્તોત્ર છે. આ જનમંગલનું પુરશ્ચરણ કઈ રીતે થાય? જનમંગલ જેને કરવા હોય એને કઈ રીતે કરવા? તો સ્વામી કહે છે જનમંગલના પાઠ દસ હજાર પાઠ કરવા. કેટલા? દસ હજાર. તમારે સંખ્યા નિર્ધારિત કરવી, લક્ષ્ય નક્કી કરી રાખવું. એક વર્ષમાં કરવા છે, બે વર્ષમાં કરવા છે. બે વર્ષની અંતે આટલા કરી દેશો એટલે સુખ. એવું કોઈ સુખ નહીં કે જે પ્રાપ્ત ન થાય. હવે આ જે પુરશ્ચરણ કરતા હો ને ત્યારે પુરશ્ચરણને વળગી રહેવું. પછી આ ઘડી કરી અને પેલું ઘડી કરી એવું ન કરવું. જે નિયમ લીધો હોય, સંકલ્પ કર્યો હોય એને પૂર્ણ કરવું. સ્વામી કહે છે દસ હજાર જનમંગલના પાઠ કરવાથી એક પુરશ્ચરણ થાય છે. દસ હજાર ગુણ્યા સો, એકસો આઠ એટલા નામ તમારાથી લેવાય. આ પુરશ્ચરણ સ્વામી કહે છે ઈચ્છિત ફળને આપનારું છે. છેલ્લે જો હોમના થઈ શકે તો એના દસમા ભાગથી, એટલે એક હજાર ને એક લાખ ને આઠ હજાર જેટલા મંત્રોથી આહુતિ કરવી.